રાજકોટનો આરોપી સુરતમાંથી ઝડપાયો. માધવપ્રિયદાસના સાગરીત લાલજી ઢોલાની ધરપકડ કરવામાં આવી. સરથાણા પોલીસે કરી ધરપકડ. ફરિયાદીને ગૌશાળા બનાવવા અને પોઈચા જેવું મંદિર બનાવવાના નામે જમીન માટે રોકાણના નામે રૂપિયા પડાવ્યા હતા. રોકાણ કરાવ્યા બાદ હાથ ઉપર કર્યા હતા. દસ લોકો સામે રાજકોટના ભક્તિનગર પોલીસ મથકે નોંધાઈ હતી ફરિયાદ.
કલ્પેશ રાણા સાથે જોતા રહો news nine Gujarati, Surat.
જી મેડમ, લાલજી ઢોલાની અટકાયત થઈ છે, શું છે સમગ્ર મામલો?
Rajkot city Bhaktinagar police station ખાતે એક ફરિયાદ દાખલ થયેલી હતી કે જેમાં સ્વામિનારાયણ સંપ્રદાયના સાધુઓ અને અત્યારે જે પકડાયેલા આરોપી, ટોટલ આઠ આરોપીઓ ભેગા થઈને એક જમીન કૌભાંડ કરેલું હતું. એના અનુસંધાને અમને રાજકોટ સિટી પોલીસથી ક્રાઇમ બ્રાન્ચ, આપણી ક્રાઇમ બ્રાન્ચને ટીપ મળેલી. એ ટીપ અમને કે સરથાણા પોલીસ વિસ્તારમાં આરોપી હાલ હાજર છે અને એ અનુસંધાને સરથાણા પોલીસ વિસ્તારમાંથી આરોપીને ઝડપી પડેલ છે.
જે ઝડપાયેલ આરોપી છે તેનો શું રોલ છે?
જે ઝડપાયેલા આરોપી છે એ પોતે શિક્ષક છે અને દલાલ તરીકે આ કૌભાંડની અંદર પોતે દલાલ તરીકેની એની ભૂમિકા છે.